બગસરા પોલીસ ખાતે આગામી બકરી ઈદ અને ભીમ અગિયારસના તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક મળી હતી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સહિત રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલીના બગસરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બગસરા પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત પીઆઈએમડી સાળુંકે સાહેબના અધ્યક્ષ સ્થાને આગામી દિવસોમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવાર બકરી ઈદ અને ભીમ અગિયારસ જેવા આવતા હોય, જેના અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેવા હેતુથી શાંતિ સમિતિની બેઠક મળી. આ બેઠકમાં પીઆઈ એમડી સાળુંકે, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, રશ્વિનભાઈ ડોડિયા, શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, દિનેશભાઈ ખીમસુરિયા, અનકભાઈ વાળા, નાગભાઈ ધાધલ, મુરજીભાઈ મહિડા સહિત સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા.